દોસ્તો, આપણી રજા થઈ ગઈ છે અપ્રૂવ. આપણે આપણી પરીક્ષા કરી નાખી છે પૂરી અને હવે આપણે જવાનું છે ઘરે.
बल्लू तुम्हारी जेल से फरार।
અત્યારે છે ને રાતના સવા એક થયો છે અને હું અત્યારે વાંચું છું, કેમ કે કાલે પેપર છે. ઊંઘ આવે છે પણ હું કશું વાંચવું પડશે. આજે આપણું પેપર પૂરું થઈ ગયું, પછી ઘડીક સૂઈ ગયો હતો કલાક એક જેવું, પછી જમવા ગયો, પછી આવીને વાંચવા બેઠો તો ત્યારનો બેઠો જ છું. લગભગ આઠ સાત સાડા સાત સાડા સાત પછી બેઠો, એટલે ગણી મને કેટલા ટાઈમ થયો? સાતથી આઠ, આઠથી નવ, સાતથી આઠ, આઠથી નવ, નવથી દસ, દસથી અગિયાર, અગિયારથી બાર, બારથી એક, છ કલાક થઈ. છ કલાકમાં આપણે ચેપ્ટર પૂરા થઈ ગયા બધા. ચાર ચેપ્ટર કર્યા છે આપણે, ચાર ચાર ચેપ્ટર પૂરા છ કલાકમાં. હવે એકવાર રિવિઝન કરી નાખીએ એટલે આપણે અત્યારનું કામ પૂરું, પછી જે કરીએ સવારે. બાકી જો આપણા રૂમમેટ બધા સૂઈ ગયા છે, એ ભૂતો બે પાછળ હોતા, આપણે જાગીએ છીએ. કંઈ નહીં, પહેલાં વાંચી નાખીએ પછી સૂઈ જઈએ. Good night. તો દોસ્તો, રાતના બે વાગી ગયા છે અને અત્યારે આપણું ભણવાનું વાંચવાનું પૂરું થયું છે. હવે આપણે જવું સુવા. ઊંઘ આવે તો સારું, કેમ કે હજી છ વાગે જાગવાનું છે. જોઈએ હવે, મળીએ કાલે સવારે. સો ગુડ મોર્નિંગ ભાઈ લોગ, આપણે જાગી ગયા છીએ, આપણી સવાર પડી ગઈ છે. કાલ રાત્રે બે વાગ્યા લગી આપણે વાંચ્યું. અત્યારે છ સાડા છ તો ન જગાણું, પણ કાંઈ નહીં, સાડા સાતે જાગી ગયા. તૈયાર થઈને નાસ્તો કરીને વી આવ્યા છીએ અને અત્યારે બે ગયા છીએ આપણે વાંચવા. અત્યારે સવા આઠ જેવું થયું છે, અત્યારે વાંચી લેવી. અને ફાઇનલી આજે એ દિવસ આવી ગયો જે દિવસે આપણે ઘરે જવાનું છે. છેલ્લું પેપર છે આજે, ફૂલ બાકાજી કે બોલે જવાનું, પછી તરત નીકળી જાવ ઘરે. કાંઈ નહીં, અત્યારે હું વાંચી લઉં, પછી આપણે જાવી કોલેજે. ટાઈમ ઓછો છે, એકવાર રિવિઝન કરી નાખીએ, બીજું કંઈ થાય એમ છે નહીં. અને આ વિષયમાં સૌથી ઓછો ટાઈમ મને આ સબ્જેક્ટમાં મળ્યો છે, એટલે જે થાય જોયું છે. મેં સ્ટાર્ટિંગથી આ વિષયને છે ને થોડોક હલકામાં લીધો હતો. I don't know શું થશે, પણ કાંઈ નહીં, જોયું જાય, મળીએ. તો દોસ્તો, હમ જા રહે હૈ અભી એક્ઝામ દેને, એ અંગ્રેજી ગુજરાતી ગુજરાતી. તો ભાઈ લોકો, આપણે ફાઇનલી પરીક્ષા દેવા જાવી છીએ. સાડા નવનો ટાઈમ થઈ ગયો છે અને જો આજે રજા ચિઠ્ઠી લખી નાખી છે, નીચે વોર્ડનની પાસે સહી કરાવી નાખે એટલે આપણી રજા અપ્રૂવ થઈ જાય અને પેપર દઈને આવીને સામાન લઈને વયા જાય આપણે સીધા ઘરે. તો ચાલો પહેલાં સહી કરાવી નાખીએ અને પછી જ આવી હોસ્ટેલેથી કોલેજે. દોસ્તો, આપણી રજા થઈ ગઈ છે અપ્રૂવ અને હવે આપણે જવાનું છે કોલેજે. એક્ઝામ દઈને પછી સામાન લેવા આવશું પાછા હોસ્ટેલે અને પછી વયા જવું ઘરે. ચાલો અત્યારે પહેલાં કોલેજે જવી, પેપર દેવી, પેપર સારું જાય તો ઠીક છે, બાકી કાંઈ નહીં બીજું તો હું. આપણે પેપર પૂરું કરીને આવી ગયા છીએ પાછા હોસ્ટેલે.
આપણે આપણી પરીક્ષા કરી નાખી છે પૂરી અને હવે આપણે જવાનું છે ઘરે. હું અત્યારે હોસ્ટેલના રૂમે આવી ગયો છું ને મેં મારી બધી પેકિંગ કરી નાખી છે. જો, એક મોટો થેલો ને એક નાનો થેલો બે ભરી નાખ્યો છે અને આપણે હવે જવાનું છે ઘરે. એક્સાઇટમેન્ટ બહુ હાઈ લેવલ ઉપર વહી ગઈ છે. તો હવે હાલો ચાર્જરને કાઢ્યું અને બેગમાં નાખી દેવીને નીકળીએ ઘરે જવા. પણ એની પહેલાં આપણે અહીંયાથી બસ સ્ટેન્ડે જવું પડશે. અને અત્યારે છે ને હું રેપિડો કરતો હતો, પણ રેપિડોનું સર્વર ડાઉન થઈ ગયું છે. મારી યાર આવું થવું હતું યાર. પણ કાંઈ વાંધો નહીં, આપણે મામાને ફોન કરીને બોલાવી લેવી, જો ફ્રી હોય તો આવે, બાકી કંઈક બીજો જુગાડ કરીએ. ચાલો હવે જઈએ બસ સ્ટેન્ડે, હવે રહેવાતું નથી. આપણે જવી છે હવે નીચે, ભાઈ લેવા આવે છે આપણને, એની હારે વ્યા જવી.
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
ગાઈઝ, આપણે ફાઇનલી પહોંચી ગયા પાલીતાણા.
कल पे सवाल है, जीना फिलहाल है, खाना बदोशियों पे ही जाने क्यों इलाही मेरा जी आए आए।
ચાલો ભાઈ, મળીએ પછી.
અહીંયાથી જ કાઢી મૂકો, એમ નહીં ઘરે આવો બેહો પાણી પાણી.
તો હાલો હાલો.
मगर क्यों?
તો ફાઇનલી ગાઈઝ આપણે ઘરે પહોંચી ગયા. એટલે હું પાડ્યું જશ, હું પાડ્યું? આ એ કાંઈક કાંઈક લોચા કર્યા નીચે. હમણાં અત્યારે લગી ઉપર હતા. જોવો ભાઈ, અત્યારે હું તમને વાતાવરણ દેખાડું બે મિનિટ. તો જો ગાઈઝ, અત્યારે વાતાવરણ જો કેવું મસ્ત, ખુલ્લા આસમાન હો ચુકા હે. હિન્દીમાં નહીં, આપણે ગુજરાતીમાં. તો ભાઈ ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ભાઈ, મજા આવી ગઈ. કેમ કે એટલા ટાઈમ પછી હોસ્ટેલમાં રહ્યા યાર, રોજ હોસ્ટેલમાં ને હોસ્ટેલમાં રૂમમાં ને રૂમમાં પડ્યું રહેવાનું, આખો દી ભણ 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 કરવાનું. પછી અત્યારે આવી ગયા છીએ ઘરે, કાંઈ કરવાનું નહીં, ભણવાનું ટેન્શન જ નહીં. આવ્યો ત્યારનો આરામ કરતો હતો, અત્યારે અગાસીમાં આવ્યો, આટો માર્યો, હવે આપણે મોજ. તો આજનો બ્લોગ જો તમને મજા આવી હોય તો લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ. પતંગો વચ્ચે લડાઈ હાલે છે અને અત્યારે હું અત્યારે એન્કરિંગ કરીશ કે કોણ જીતશે અને કોણ હારશે. શું લાગે તમને, કઈ પતંગ જીતશે? મને તો એમ લાગે છે કે બેમાંથી એક લગાડવાના ઈરાદામાં જ નથી, કે ક્યારના બાંધે છે એકબીજા હારે. એટલે ભાઈ ચાલો હાલો, લાગ્યા લાગ્યા, કદાચ લાગી ગયા. ના ના, આઘા છે. હા, અટેક કર્યો, અટેક કર્યો, લાલ પતંગે અટેક કર્યો, નીચેથી નીચેથી ખેણીયો કર્યો. અરે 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 અરે, બે ખેયા અને ગઈ. હા લે, અહીંયા દેવી, અહીંયા દાવી, અહીંયા દાવી, અહીંયા દાવી, અહીંયા દાવી. શું લાગે તમને, અહીંયા આવશે?
જો અહીંયા જ આવી. ઓય ઓય, હે શું કરે છો?